જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનો એસપી એજ્યુકેશન તેરમાં. આ વિડીયો લેક્ચરમાં જોઈશું આપણે મૂડી બજેટ. મૂડી બજેટ અંગેનો દાખલા નંબર એક, ધરતી લીમીટેડ, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અનુક્રમે ઓગણીસો ચોરાણું, બે હજાર પંદર, બે હજાર સત્તર, બે હજાર બાવીસ અને બે હજાર ચોવીસમાં પૂછાયેલો છે. તો સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ અને ત્યારબાદ તેની ગણતરી કરીશું. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. ધરતી લીમીટેડ રૂપિયા બે લાખના એક પ્રોજેક્ટમાં રોકાણ કરવા વિચારે છે. વાર્ષિક આવકની ધારણા ઘસારા પછી પણ કરવેરા પહેલાંની નીચે મુજબ આપેલી છે, જેમાં વર્ષ એકથી પાંચ આપેલા છે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આ પાંચ વર્ષની આવક આ પ્રમાણે આપી છે. પ્રથમ વર્ષે એક લાખ, બીજા વર્ષે પણ એક લાખ, ત્રીજા વર્ષે એંસી હજાર, ચોથા વર્ષે એંસી હજાર અને પાંચમા વર્ષે ચાલીસ હજાર. ઘસારો મૂળ કિંમતના વીસ ટકા ગણવાનો છે અને કરવેરા ચોખ્ખી આવકના પચાસ ટકા ગણવાના છે. નીચેની પદ્ધતિઓ ધ્યાનમાં લઈ પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરવાનું છે, જેમાં સૌપ્રથમ પરત સમય પદ્ધતિ મુજબ પરત સમય શોધવાનો છે. ત્યારબાદ મૂળ રોકાણ પર વળતરના દરની પદ્ધતિથી મૂળ રોકાણ પર વળતરનો દર શોધવાનો છે. ત્રણ, સરેરાશ રોકાણ પર વળતરના દરની પદ્ધતિથી સરેરાશ રોકાણ પર વળતરનો દર શોધવો. ચાર, વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ. પાંચ, ચોખ્ખા વર્તમાન મૂલ્યની પદ્ધતિ અને છ, નફાકારકતાનો આંક, જેમાં મૂડી પડતરનો દર દસ ટકા ગણવો અને રૂપિયા એકનું વર્તમાન મૂલ્ય દસ ટકા વટાવ પરિબળે પ્રથમ પાંચ વર્ષ માટે અનુક્રમે નીચે મુજબ છે, જેમાં પ્રથમ વર્ષ માટેનું મૂલ્ય છે ઝીરો પોઈન્ટ નવસો નવ, બીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ આઠસો છવ્વીસ, ત્રીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ સાતસો એકાવન, ચોથા વર્ષ માટે ઝીરો પોઈન્ટ છસો ત્યાસી અને પાંચમા વર્ષ માટે છે ઝીરો પોઈન્ટ છસો એકવીસ. તો સૌપ્રથમ દાખલો ગણતી પહેલાં આપણે ઘસારાની ગણતરી કરવાની છે. તો ઘસારો મૂળ કિંમતના વીસ ટકા લેખે ગણવાનો છે અને યંત્રની મૂળ કિંમત છે બે લાખ. તો ગણતરી કરીશું ઘસારાની. તો ઘસારો ગણવા માટે પ્રથમ સૂત્ર આનો ઉપયોગ કરી શકાય કે ઘસારો બરાબર કુલ રોકાણ વત્તા ભંગાર કિંમત છેદમાં અંદાજી આયુષ્યના વર્ષો. દાખલામાં જ્યારે ભંગાર કિંમત ન આપી હોય ત્યારે ભંગાર કિંમત બરાબર શૂન્ય લેવા. તો કુલ રોકાણ બે લાખ છે, ભંગાર કિંમત આપી નથી માટે આપણે શૂન્ય લીધું છે અને આ અંદાજી આયુષ્યના વર્ષ પાંચ છે. તેથી બે લાખ ભાગ્યા પાંચ કરીશું તો વાર્ષિક ઘસારો મળશે આપણને ચાલીસ હજાર. અથવા આ રીતે પણ આપણે ઘસારો શોધી શકીએ, એટલે કે ઘસારો બરાબર કુલ રોકાણ ગુણ્યા ઘસારાનો દર. તો દાખલામાં કુલ રોકાણ બે લાખ છે અને ઘસારાનો દર વીસ ટકા છે, તો બે લાખના વીસ ટકા કરીશું તો ઘસારો મળશે આપણને ચાલીસ હજાર.
હવે આપણે રોકડ પ્રવાહની ગણતરી કરવાની છે. તો રોકડ પ્રવાહ માટેની વિગતો આપણે ધ્યાનમાં લેવાની છે, જેમાં તેનું વ્યાજ અને ઘસારા બાદનો જે નફો છે એ આપણને અનુક્રમે એક લાખ, એક લાખ એંસી હજાર, એંસી હજાર અને ચાલીસ હજાર આપ્યો છે. ઘસારાની ગણતરી આપણે કરેલી છે અને આવકવેરો છે એ ચોખ્ખી આવકના પચાસ ટકા લેખે ગણવાનો છે. તો અહીંયા જે આપણને આવક આપી છે અનુક્રમે એક લાખ, એક લાખ એંસી હજાર, એંસી હજાર અને ચાલીસ હજાર, જેમાં પચાસ ટકા કરવેરા સમાયેલો છે. એટલે આપણને દાખલામાં આપી છે કે વાર્ષિક આવકની ધારણા ઘસારા પછી પરંતુ કરવેરા પહેલાંની છે. તો હવે આપણે કરીશું રોકડ પ્રવાહની ગણતરી. તો રોકડ પ્રવાહની ગણતરી માટે આપણે આ પ્રકારનું એક પત્રક તૈયાર કરવાનું છે. રોકડ પ્રવાહની ગણતરી, જેમાં સૌપ્રથમ ખાનામાં આપણે વર્ષ બતાવીશું, જેમાં પાંચ વર્ષની માહિતી આપેલ છે, માટે આપણે એક, બે, ત્રણ, ચાર અને પાંચમા વર્ષ સુધીની માહિતી દર્શાવીશું. ત્યારબાદ દાખલામાં આપણને ઘસારા બાદનો નફો આપેલો છે, જે આવક તરીકે દર્શાવેલ છે, તેને આપણે દર્શાવી દઈશું અનુક્રમે એક લાખ, એક લાખ એંસી હજાર અને એંસી હજાર અને પાંચમા વર્ષે ચાલીસ હજાર. ત્યારબાદ દાખલામાં આપણને સૂચના છે આ નફામાં પચાસ ટકા લેખે કરવેરા સમાયેલા છે, તો બાદ કરીશું પચાસ ટકા લેખે કરવેરા. તો એક લાખના પચાસ ટકા કરીશું તો મળશે આપણને પચાસ હજાર. ફરી એક વખત આપણે એક લાખના પચાસ ટકા કરીશું તો મળશે પચાસ હજાર. ત્યારબાદ એંસી હજારના પચાસ ટકા કરીશું તો મળશે આપણને ચાલીસ હજાર. ત્યારબાદ એંસી હજારના ફરી વખત આપણે પચાસ ટકા કરીશું તો મળશે ચાલીસ હજાર અને ત્યારબાદ ચાલીસ હજારના પચાસ ટકા કરીશું તો મળશે આપણને વીસ હજાર. હવે ઘસારા બાદનો નફો છે એમાંથી પચાસ ટકા કરવેરા બાદ કરીએ તો આપણને મળશે કરવેરા બાદનો નફો એક લાખ માઇનસ પચાસ હજાર બરાબર પચાસ હજાર. ત્યારબાદ બીજા વર્ષે પણ એક લાખ માઇનસ પચાસ હજાર બરાબર પચાસ હજાર. ત્યારબાદ ત્રીજા વર્ષે એંસી હજાર માઇનસ ચાલીસ હજાર બરાબર ચાલીસ હજાર. ત્યારબાદ ચોથા વર્ષે એંસી હજાર માઇનસ ચાલીસ હજાર બરાબર ચાલીસ હજાર અને પાંચમા વર્ષે ચાલીસ હજાર માઇનસ વીસ હજાર એટલે મળશે આપણને વીસ હજાર. હવે આપણે રોકડ પ્રવાહની ગણતરી કરતી વખતે જે કરવેરા બાદનો નફો મળ્યો છે તેમાં ઘસારો ઉમેરી દેવાનો છે. તો ઉમેરીશું ઘસારો, જે આપણે ગણતરી કરી છે દરેક વર્ષ માટે સરખો છે ચાલીસ હજાર, એટલે પ્રથમ વર્ષ માટે ચાલીસ હજાર, બીજા વર્ષ માટે ચાલીસ હજાર, ત્રીજા વર્ષ માટે પણ ચાલીસ હજાર, ચોથા વર્ષ માટે પણ ચાલીસ હજાર અને પાંચમા વર્ષ માટે ચાલીસ હજાર. હવે કરવેરા બાદના નફામાં ઘસારો ઉમેરીશું તો આપણને રોકડ પ્રવાહ મળશે. તો પચાસ હજાર વત્તા ચાલીસ હજાર કરીશું તો પ્રથમ વર્ષ માટે રોકડ પ્રવાહ મળશે આપણને નેવું હજાર. ત્યારબાદ બીજા વર્ષ માટે પચાસ હજાર વત્તા ચાલીસ હજાર કરીશું તો રોકડ પ્રવાહ પણ મળશે નેવું હજાર. ત્રીજા વર્ષે ચાલીસ હજાર વત્તા ચાલીસ હજાર કરીશું તો રોકડ પ્રવાહ મળશે આપણને એંસી હજાર.
ચોથા વર્ષે ચાલીસ હજાર વત્તા ચાલીસ હજાર કરીશું તો રોકડ પ્રવાહ મળશે એંસી હજાર અને પાંચમા વર્ષે વીસ હજાર વત્તા ચાલીસ હજાર કરીશું તો રોકડ પ્રવાહ મળશે સાઠ હજાર. હવે આપણે સંચિત રોકડ પ્રવાહ કરવાનો છે, તો પ્રથમ વર્ષે આપણે રોકડ પ્રવાહ નેવું દર્શાવીશું. બીજા વર્ષે સંચિત રોકડ પ્રવાહ શોધીશું તો પ્રથમ વર્ષના રોકડ પ્રવાહમાં બીજા વર્ષનો નેવું હજાર રોકડ પ્રવાહ ઉમેરીશું તો એક લાખ એંસી હજાર થશે. એવી જ રીતે ત્રીજા વર્ષ માટેનો સંચિત રોકડ પ્રવાહ શોધવો હોય તો આગળના બે વર્ષનો સરવાળો એક લાખ એંસી હજાર છે, એમાં આપણે એંસી હજાર ઉમેરીશું તો ત્રીજા વર્ષ માટેનો સંચિત રોકડ પ્રવાહ મળશે બે લાખ સાઠ હજાર. ત્યારબાદ ચોથા વર્ષ માટે સંચિત રોકડ પ્રવાહ શોધવો હોય તો બે લાખ સાઠ હજારમાં એંસી હજાર ઉમેરીશું તો મળશે આપણને ત્રણ લાખ ચાલીસ હજાર અને ત્રણ લાખ ચાલીસ હજારમાં પાંચમા વર્ષનો રોકડ પ્રવાહ સાઠ હજાર ઉમેરીશું તો મળશે આપણને પાંચમા વર્ષનો સંચિત રોકડ પ્રવાહ ચાર લાખ. હવે દાખલો ગણતી વખતે મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે કરવેરા બાદનો જે નફો છે એનો આપણે સરવાળો ધ્યાનમાં લેવાનો છે. એ મળશે આપણને પચાસ હજાર વત્તા પચાસ હજાર વત્તા ચાલીસ હજાર વત્તા ચાલીસ હજાર વત્તા વીસ હજાર કરીશું તો બે લાખ, જે મૂળ રોકાણ પર વળતરનો દર શોધતી વખતે અને સરેરાશ રોકાણ પર વળતરનો દર ગણતી વખતે ધ્યાનમાં લેવાનો છે. તો સૌપ્રથમ આવી રીતે રોકડ પ્રવાહની ગણતરી કરી લેવાની છે. હવે દાખલામાં આપણે જોઈશું, પ્રથમ જવાબ આપણને કીધું છે પરત આપ સમયની ગણતરી કરવાની છે. તો આપણે જે રોકડ પ્રવાહની ગણતરી કરી છે તેને આધારે જ આપણે પરત આપ સમય ગણીશું. તો જે આપણે કોષ્ટક બનાવ્યું છે તેની વિગતો ધ્યાનમાં લઈએ તો પરત અપ સમય પદ્ધતિ મુજબ તો ઉપરના કોઠા પરથી માલુમ પડે છે કે રૂપિયા બે લાખનું આપણું રોકાણ છે, એટલે કે બે લાખનો કુલ રોકડ પ્રવાહ પ્રથમ ત્રણ વર્ષમાં જ ભરપાત ભરપાઈ થઈ જાય છે, એટલે કે ત્રીજા વર્ષને અંતે આપણને કુલ રોકડ પ્રવાહ બે લાખ સાઠ હજાર મળ્યો છે. તેથી ત્રીજા વર્ષને અંતે કુલ રોકડ પ્રવાહ રૂપિયા બે લાખ સાઠ હજાર થાય છે, જ્યારે આપણું રોકાણ બે લાખ છે. તેથી બે વર્ષ ઉપરાંત ત્રીજા વર્ષે અમુક ભાગ રોકાણ પરત અપ મુદત તરીકે ગણાશે. તો અહીંયા ખાસ યાદ રાખવાનું છે કે આપણે બે લાખનું રોકાણ કર્યું છે અને બે લાખ આપણને પ્રથમ ત્રણ વર્ષ દરમિયાન જ મળી જાય છે. તો ત્રીજા વર્ષે જે રકમ મળે છે એનો સમય આપણે શોધવાનો છે. તો ત્રીજા આપણું કુલ રોકાણ છે બે લાખ અને પ્રથમ બે વર્ષ સુધીનું રોકાણનો સંચિત રોકડ પ્રવાહ છે એક લાખ એંસી હજાર. બે લાખ માઇનસ એક લાખ એંસી હજાર કરીશું તો આપણે ત્રીજા વર્ષે મળશે આપણને વીસ હજાર. તેથી ત્રીજા વર્ષ માટેનો સમય ધ્યાનમાં લેવો હોય તો વીસ હજાર આપણે ત્રીજા વર્ષે ખૂટતી રકમ લેવાની છે અને ત્રીજા વર્ષનો રોકડ પ્રવાહ એંસી હજાર છે. તો વીસ હજારને એંસી હજાર વડે ભાગીશું તો મળશે આપણને પોઈન્ટ પચીસ વર્ષ. તો પોઈન્ટ પચીસને આપણે માસમાં ફેરવવા હોય તો બાર વડે ગુણવાના છે. તો પોઈન્ટ પચીસ ગુણ્યા બાર કરીશું તો મળશે આપણને ત્રણ માસ. આમ ત્રીજા વર્ષના આપણે ત્રણ માસ ધ્યાનમાં લેવાના છે અને પ્રથમ બે વર્ષ ધ્યાનમાં લેવાના છે. તો આમ રોકાણ પરત અપ મુદત છે એ બે વર્ષ અને ત્રણ માસ થશે.
હવે આપણે શોધવાનું છે મૂળ રોકાણ પર વળતરના દરની પદ્ધતિ. તો મૂળ રોકાણ પર વળતરના દરની પદ્ધતિ એ શોધતા હોય ત્યારે આપણે મૂળ રોકાણને સરેરાશ નફા વડે ભાગવાનું છે. તો સરેરાશ નફાને મૂળ રોકાણ વડે ભાગીશું તો આપણને મળશે મૂળ રોકાણ પર વળતરના દરની દર. તો મૂળ રોકાણ પર વળતરનો દર બે શોધીશું આપણે, તો એનું સૂત્ર થશે મૂળ રોકાણ પર વળતરનો દર બરાબર સરેરાશ નફો ભાગ્યા મૂળ રોકાણ ગુણ્યા સો. તો કરવેરા બાદનો આપણને પાંચ વર્ષનો નફો બે લાખ મળ્યો છે. બે લાખને પાંચ વડે ભાગીશું તો આપણને સરેરાશ નફો મળશે, અને જ્યારે દાખલામાં મૂળ રોકાણ આપણને બે લાખ આપેલું છે. તો સૌપ્રથમ શોધીશું આપણે સરેરાશ નફો, જ્યાં સરેરાશ નફો બરાબર કરવેરા બાદનો કુલ નફો છેદમાં પાંચ વર્ષ. તો કરવેરા બાદનો કુલ નફો આપણને ઉપરના પત્રકમાં બે લાખ મળ્યો છે, તો બે લાખ ભાગ્યા પાંચ કરીશું તો આપણને મળશે સરેરાશ નફો ચાલીસ હજાર. જ્યારે દાખલામાં મૂળ રોકાણ છે એ રૂપિયા બે લાખ રકમમાં આપેલું છે, તો મૂળ રોકાણ બરાબર મૂકીશું બે લાખ. હવે સૂત્રમાં આંકડા મૂકીશું તો મૂળ રોકાણ પર વળતરનો દર બરાબર ચાલીસ હજાર ભાગ્યા બે લાખ ગુણ્યા સો કરીશું તો આપણને મળશે સરેરાશ રોકાણના વળતરનો દર વીસ ટકા. તો ખાસ યાદ રાખવાનું છે કે મૂળ રોકાણ પર વળતરનો દર શોધતા હોય ત્યારે સરેરાશ નફાને મૂળ રોકાણ વડે ભાગવાનો છે અને સો વડે ગુણતા આપણને આ દર છે એ હંમેશા ટકાવારીમાં મળશે. ત્યારબાદ આપણે ત્રીજો જવાબ શોધવાનો છે સરેરાશ રોકાણ પર વળતરના દરની પદ્ધતિ. તો સરેરાશ રોકાણ પર વળતરના દરની પદ્ધતિ વખતે આપણે સરેરાશ નફો અને સરેરાશ રોકાણ ધ્યાનમાં લેવાનું છે. તો સરેરાશ રોકાણ પર વળતરના દરની પદ્ધતિ બરાબર સરેરાશ નફો છેદમાં સરેરાશ રોકાણ ગુણ્યા સો. તો સરેરાશ નફો આપણે સૌપ્રથમ શોધીશું, તો કરવેરા બાદનો કુલ નફો ભાગ્યા પાંચ વર્ષ કરીશું તો આપણને મળશે બે લાખ ભાગ્યા પાંચ બરાબર ચાલીસ હજાર સરેરાશ નફો. જ્યારે સરેરાશ રોકાણ આપણે શોધવાનું છે તો સરેરાશ રોકાણ બરાબર મૂળ રોકાણ વત્તા ભંગાર કિંમત છેદમાં બે. તો મૂળ રોકાણ આપણને દાખલામાં બે લાખ આપ્યું છે, જ્યારે ભંગાર કિંમત કંઈ આપી નથી માટે આપણે શૂન્ય લીધું છે, છેદમાં બે. બે લાખ વત્તા શૂન્ય ભાગ્યા બે કરીશું તો બે લાખ ભાગ્યા બે મળશે, તો સરેરાશ રોકાણ મળશે આપણને એક લાખ. હવે આ ઉપરનું સૂત્ર આપણે મૂકીશું અને તેમાં આંકડા મૂકીશું અને સરેરાશ વળતરનો દર શોધીશું. તો જ્યાં સરેરાશ વળતરનો દર બરાબર સરેરાશ નફો છેદમાં સરેરાશ રોકાણ ગુણ્યા સો, જ્યાં સરેરાશ નફો બરાબર ચાલીસ હજાર, સરેરાશ રોકાણ બરાબર એક લાખ ગુણ્યા સો, સાદુરૂપ આપીશું તો આપણને મળશે સરેરાશ વળતરનો દર ચાલીસ ટકા. તો સરેરાશ વળતરનો દર ગણતી વખતે આપણે ખાસ એ બાબત યાદ રાખવાની છે કે સરેરાશ નફો ધ્યાનમાં લેવાનો છે અને સરેરાશ રોકાણ ધ્યાનમાં લેવાનું છે. સરેરાશ નફો એ વ્યાજ ઘસારો અને કરવેરા બાદનો ધ્યાનમાં લેવાનો છે. હવે આપણે શોધીશું જવાબ નંબર ચાર.
તો જવાબ નંબર ચાર આપણને દાખલામાં કીધું છે વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ. તો વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ ગણતી વખતે આપણે મૂડી પડતરનો દર દસ ટકા આપ્યો છે અને એક રૂપિયાનું વર્તમાન મૂલ્ય દસ ટકા વટાવ પરિબળ માટે પ્રથમ પાંચ વર્ષ માટે અનુક્રમે આપણને ઝીરો પોઈન્ટ નવસો નવ, ઝીરો પોઈન્ટ આઠસો છવ્વીસ, ઝીરો પોઈન્ટ સાતસો એકાવન, ઝીરો પોઈન્ટ છસો ત્યાસી અને ઝીરો પોઈન્ટ છસો એકવીસ આપી છે. એ આંકડા આપણે ધ્યાનમાં લેવાના છે. તો જે રોકડ પ્રવાહ આપણે ગણ્યો છે એને આ આંકડા વડે ગુણીશું ત્યારે આપણને મળશે વટાવેલ રોકડ પ્રવાહ. તો એની માટે આપણે એક પત્રક તૈયાર કરી લેવાનું છે, જેમાં સૌપ્રથમ વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ હેડિંગ આપીશું અને તેના ચાર ખાના તૈયાર કરવાના છે. વર્ષ, વર્ષમાં આપણે પ્રથમ વર્ષ, બીજું વર્ષ, ત્રીજું વર્ષ, ચોથું વર્ષ અને પાંચમું વર્ષ દર્શાવીશું. ત્યારબાદ બીજા ખાનામાં આપણે દર્શાવવાનો છે રોકડ પ્રવાહ, જે આપણે આગળની ગણતરી કરી છે તે મુજબ. તો રોકડ પ્રવાહ આપણને મળ્યો હતો અનુક્રમે નેવું હજાર, નેવું હજાર, એંસી હજાર, એંસી હજાર અને સાઠ હજાર. ત્યારબાદ વટાવ અવયવ, તો દાખલામાં આપણને જે વટાવ અવયવ આપ્યું છે તે આપણે દર્શાવી દેવાનું છે દસ ટકા મૂલ્ય. તો પ્રથમ વર્ષ માટે ઝીરો પોઈન્ટ નવસો નવ દર્શાવીશું, બીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ આઠસો છવ્વીસ દર્શાવીશું, ત્રીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ સાતસો એકાવન દર્શાવીશું, ચોથા વર્ષ માટે ઝીરો પોઈન્ટ છસો ત્યાસી દર્શાવીશું અને પાંચમા વર્ષ માટે દર્શાવીશું ઝીરો પોઈન્ટ છસો એકવીસ. તો આ રકમ પણ આપણને દાખલામાં આપેલી છે. રોકડ પ્રવાહ અને વટાવ અવયવનો ગુણાકાર કરીશું તો વર્તમાન મૂલ્ય આપણને મળશે. તો નેવું હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ નવસો નવ કરીશું તો આપણને પ્રથમ વર્ષ માટે વર્તમાન મૂલ્ય મળશે એક્યાસી હજાર આઠસો દસ. તેવી જ રીતે નેવું હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠસો છવ્વીસ કરીશું તો મળશે ચુમ્મોતેર હજાર ત્રણસો ચાલીસ. ત્યારબાદ એંસી હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ સાતસો એકાવન કરીશું તો સાઠ હજાર એંસી. ત્યારબાદ એંસી હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ છસો ત્યાસી કરીશું તો ચોપન હજાર છસો ચાલીસ અને ત્યારબાદ સાઠ હજાર ગુણ્યા ઝીરો પોઈન્ટ છસો એકવીસ કરીશું તો મળશે આપણને સાડત્રીસ હજાર બસો ને સાઠ. હવે વર્તમાન મૂલ્યનો સરવાળો કરીશું તો મળશે આપણને ત્રણ લાખ આઠ હજાર એકસો ને ત્રીસ. તો આ રીતે આપણને વર્તમાન મૂલ્ય મળ્યું છે ત્રણ લાખ આઠ હજાર એકસો ત્રીસ અને આપણનું મૂળ રોકાણ છે એ બે લાખ છે. તો આપણે વટાવેલ રોકડ પ્રવાહ પદ્ધતિ મુજબ જવાબ લખીશું તો આ પ્રકારે જવાબ લખવાનો છે. તો કે વટાવેલ રોકડ પ્રવાહ પદ્ધતિ મુજબ વટાવેલ રોકડ પ્રવાહનું કુલ વર્તમાન મૂલ્ય આપણને અહીંયા મળ્યું છે ત્રણ લાખ આઠ હજાર એકસો ત્રીસ અને કુલ મૂડી રોકાણ છે એ રૂપિયા બે લાખ છે. એટલે કે વર્તમાન મૂલ્ય કરતાં કુલ મૂડીરોકાણ કરતાં વર્તમાન મૂલ્ય વધુ છે, માટે આ પ્રોજેક્ટ સ્વીકારવો જોઈએ. હવે આપણે જોઈશું જવાબ નંબર પાંચ, ચોખ્ખું વર્તમાન મૂલ્યની પદ્ધતિ. તો આપણે જે વટાવેલ રોકડ પ્રવાહ પદ્ધતિ મુજબ ગણતરી કરી છે તે જ વિગત આપણે અહીંયા પણ ધ્યાનમાં લેવાની છે.
તો વટાવેલ રોકડ પ્રવાહ પદ્ધતિ મુજબ કુલ વર્તમાન મૂલ્ય મળ્યું હતું આપણને ત્રણ લાખ આઠ હજાર એકસો ત્રીસ. તો ચોખ્ખું વર્તમાન મૂલ્ય શોધવાનું છે. તો ચોખ્ખું વર્તમાન મૂલ્ય બરાબર આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય માઇનસ રોકાણનું વર્તમાન મૂલ્ય. તો આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય છે ત્રણ લાખ આઠ હજાર એકસો ને ત્રીસ, જ્યારે મૂળ રોકાણ છે આપણું બે લાખ. ત્રણ લાખ આઠ હજાર એકસો ત્રીસ માઇનસ બે લાખ કરીશું તો ચોખ્ખું વર્તમાન મૂલ્ય મળશે આપણને એક લાખ આઠ હજાર એકસો ને ત્રીસ. તો ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે ચોખ્ખું વર્તમાન મૂલ્ય એટલે વર્તમાન મૂલ્ય અને મૂળ રોકાણ વચ્ચેનો તફાવત. હવે આપણે શોધવાનો છે જવાબ નંબર છ, નફાકારકતાનો આંક. તો નફાકારકતાનો આંક શોધતી વખતે પણ આપણે વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ મુજબ જે ગણતરી કરી છે તે જ ગણતરી ધ્યાનમાં લેવાની છે. તો વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ મુજબની જે ગણતરી હતી એમાં વર્તમાન મૂલ્ય હતું આપણું ત્રણ લાખ આઠ હજાર એકસો ને ત્રીસ. નફાકારકતાનો આંક શોધવો હોય તો તેની માટે સૂત્ર લખવાનું છે નફાકારકતાનો આંક બરાબર આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય છેદમાં જાવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય. તો આવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય છે આઠ લાખ એક હજાર આઠ લાખ ત્રણ લાખ આઠ હજાર એકસો ત્રીસ અને જાવક રોકડ પ્રવાહનું વર્તમાન મૂલ્ય છે બે લાખ. ત્રણ લાખ આઠ હજાર એકસો ત્રીસને આપણે બે લાખ વડે ભાગીશું તો નફાકારકતાનો આંક મળશે આપણને એક પોઈન્ટ ચોપન. તો મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે પણ નફાકારકતાનો આંક એક કે તેથી વધુ મળે ત્યારે પ્રોજેક્ટ સ્વીકારવો જોઈએ. તો અહીંયા આપણને એક પોઈન્ટ ચોપન મળે છે, માટે પ્રોજેક્ટ સ્વીકારવો જોઈએ. તો અહીંયા આપણે છ છ જવાબની ગણતરી કરી લીધી છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. હવે પછીના જે બે દાખલા છે એ જાતે ગણવા માટેનો પ્રયત્ન કરવાનો છે, જેની રકમ આ પ્રમાણે છે. તો અવની લિમિટેડ રૂપિયા બે લાખ પચાસ હજારના એક પ્રોજેક્ટમાં રોકાણ કરવા વિચારે છે. વાર્ષિક આવકની ધારણા ઘસારા પછી પણ કરવેરા પહેલા નીચે મુજબ છે, જેમાં વર્ષ આપણને એક, બે, ત્રણ, ચાર અને પાંચ આપેલ છે, જ્યારે વાર્ષિક આવક અનુક્રમે એક લાખ પચીસ હજાર, એક લાખ પચીસ હજાર, એક લાખ, એક લાખ અને પચાસ હજાર આપેલ છે. આ ઉપરાંત ઘસારો મૂળ કિંમતના વીસ ટકા ગણવાનો છે અને કરવેરા ચોખ્ખી આવકના પચાસ ટકા ગણવાના છે. નીચેની પદ્ધતિઓ ધ્યાનમાં લઈ પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરો. સૌપ્રથમ આપણે પરત સમયની ગણતરી કરવાની છે, ત્યારબાદ મૂળ રોકાણ પર વળતરના દરની પદ્ધતિની ગણતરી કરવાની છે, ત્યારબાદ સરેરાશ રોકાણ પર વળતરનો દર શોધવાનો છે, ચાર વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ મુજબ મૂલ્ય શોધવાનું છે, પાંચ ચોખ્ખું વર્તમાન મૂલ્યની ગણતરી કરવાની છે અને છ નફાકારકતાનો આંક શોધવાનો છે.
જેમાં મૂડી પડતરનો દર દસ ટકા ગણવો અને રૂપિયા એક વર્તમાન મૂલ્ય દસ ટકા વટાવ પરિબળે પ્રથમ પાંચ વર્ષ માટે અનુક્રમે નીચે મુજબ આપેલી છે. જેમાં પ્રથમ વર્ષ માટે ઝીરો પોઈન્ટ નવસો નવ ધ્યાનમાં લેવાનું છે, બીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ આઠસો છવ્વીસ, ત્રીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ સાતસો એકાવન, ચોથા વર્ષ માટે ઝીરો પોઈન્ટ છસો ત્યાસી અને પાંચમા વર્ષ માટે ઝીરો પોઈન્ટ છસો એકવીસ ધ્યાનમાં લેવાના છે. તો આ દાખલો જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે અવની લિમિટેડ. આના જેવો એક અન્ય દાખલો છે જેની રકમ આ પ્રમાણે છે, તે પણ જાતે ગણવા પ્રયત્ન કરવો. જેની રકમ આ પ્રમાણે છે. આકાશ લિમિટેડ રૂપિયા ત્રણ લાખ બાર હજાર એકસો બાર હજાર પાંચસોના એક પ્રોજેક્ટમાં રોકાણ કરવા વિચારે છે. વાર્ષિક આવકની ધારણા ઘસારા પછી પણ કરવેરા પહેલાં નીચે મુજબ છે, જેમાં વર્ષ એક, બે, ત્રણ, ચાર અને પાંચ આપેલ છે. વાર્ષિક આવક અનુક્રમે એક લાખ છપ્પન હજાર બસો પચાસ, એક લાખ છપ્પન હજાર બસો પચાસ, એક લાખ પચીસ હજાર, એક લાખ પચીસ હજાર અને બાસઠ પાંચસો આપેલ છે. આ ઉપરાંત ઘસારો મૂળ કિંમતના વીસ ટકા ગણવાનો છે અને કરવેરા ચોખ્ખી આવકના પચાસ ટકા ગણવાના છે. નીચેની પદ્ધતિ ધ્યાનમાં લઈ પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરો. સૌપ્રથમ પરત સમયની ગણતરી કરવાની છે, ત્યારબાદ મૂળ રોકાણ પર વળતરના દરની પદ્ધતિથી મૂળ રોકાણ પર વળતરનો દર ગણવાનો છે. ત્રણ, સરેરાશ રોકાણનો વળતરનો દર ગણો. ચાર, વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિથી મૂલ્ય શોધો, વર્તમાન મૂલ્ય. ચોખ્ખું વર્તમાન મૂલ્યની પદ્ધતિથી ચોખ્ખું વર્તમાન મૂલ્યની ગણતરી કરવાની છે અને જવાબ નંબર છ, નફાકારકતાના આંકની ગણતરી કરવાની છે. જેમાં મૂડી પડતરનો દર દસ ટકા ગણવો અને રૂપિયા એકનું વર્તમાન મૂલ્ય દસ ટકા વટાવ પરિબળે પ્રથમ પાંચ વર્ષ માટે અનુક્રમે નીચે મુજબ છે. જેમાં પ્રથમ વર્ષ માટે ઝીરો પોઈન્ટ નવસો નવ, બીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ આઠસો છવ્વીસ, ત્રીજા વર્ષ માટે ઝીરો પોઈન્ટ સાતસો એકાવન, ચોથા વર્ષ માટે ઝીરો પોઈન્ટ છસો ત્યાસી અને પાંચમા વર્ષ માટે ઝીરો પોઈન્ટ છસો એકવીસ આપેલ છે. તો આ દાખલો પણ જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.